ખબર જામનગરથી છે. જામનગરના રણમલ તળાવ સંકુલ ગેટ પાસે અકસ્માતની ઘટના બની છે. કાર ચાલકે બાળકીને અડફેટે લેતા લોકોએ હોબાળો કર્યો હતો. બાળકી ઇજાગ્રસ્ત થતા લોકોએ કાર ચાલકનો ઘેરાવ કરીને રોષ ઠાલવ્યો. દુર્ઘટનાને પગલે મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો. તો આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો જામનગરના છે, જ્યાં કાર ચાલકે બાળકીને અડફેટે લેતા લોકોએ હોબાળો કર્યો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિરેન પાસેથી. હિરેન, અકસ્માતની ઘટના છે, બાળકીની હાલ શું સ્થિતિ છે અને આ મામલે કાર્યવાહી શું છે?
જી વત્સલ, ચોક્કસ જણાવ્યું હતું કે રણમલ તળાવ પાસે જે કાર ચાલકે બાળકીને અડફેટ લીધી હતી, ત્યારબાદ જે સ્થાનિકો છે તેના દ્વારા જે આ કાર ચાલક છે તેની ધોલાઈ કરવામાં આવી હતી. હાલ આ બાળકીની સ્થિતિ નાજુક હોય તેવું ક્યાંક ને ક્યાંક સામે આવી રહ્યું છે ને હાલ જે બાળકી છે તે સારવાર ચાલી રહી હોય તેવું જે સ્થાનિકો છે તે જણાવી રહ્યા છે. અને હાલ વાહન ચાલકોથી ક્યાંક ને ક્યાંક જે સ્થાનિકો છે તેમાં પણ ભય જોવા મળી રહ્યો છે. આ જે વાહન ચાલકો છે તે અવારનવાર આ રીતે અકસ્માત કરી અનેક લોકોને ઈજા પહોંચાડી હોવાનું સામે આવ્યું છે. જી વત્સલ.
બિલકુલ હિરેન, માહિતી બદલ આભાર. તો આ ઘટના છે જામનગરના રણમલ તલાવ સંકુલ ગેટ પાસેની કે જ્યાં એક બાળકીને અડફેટે લીધી હતી. હાલ બાળકીની સ્થિતિ નાજુક હોવાનું પણ સામે આવી રહ્યું છે.